આઠસો આઠસો એમની આઠસો રૂપિયા હાથ એકાવન આઠસો પાકા બે ત્રણ ચાર પાંચ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ બાવન ચોપન છપ્પન અઠ્ઠાવન અઠ્ઠાવન બોતેર બોતેર સાતસો બોતેર બોતેર ચુમ્મોતેર ચોતેર અઠ્યોતેર એંસી પાંચ દસ નેવું એંસી નેવું એકાણું બાણું પંચાણું આઠસો બે ત્રણ ચાર પાંચ આઠસો આઠસો રૂપિયા એલવી
આઠસો રૂપિયા પૂરા. ઓગણચાલીસ નંબર નવી મીડિયમ માલ.
આઠસો રૂપિયા પૂરા આઠસો પાકા આઠસો બસ આવે છે. લાંબો હાથ પચાસ હા પંચાવન સાઠ પાંચ હજાર અડસઠ સિત્તેર બોતેર અઠ્યોતેર પચાસ નેવું એંસી નેવું આઠસો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ અગિયાર બાર પંદર અગિયાર મુના બાર પંદર સોળ અઢાર પંદર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ બત્રીસ આઠસો બત્રીસ હા હા તેત્રીસ પચાસ એકાવન બાવન ત્રેપન પંચાવન ચોપન સાઠ પાંચ હજાર અડસઠ ઓગણસિત્તેર એકોતેર બોતેર ચુમ્મોતેર છોતેર અઠ્યોતેર પચાસ નેવું એંસી નેવું એકાણું બાણું પંચાણું નવસો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ બે નવ બે
એ અગિયાર છે.
અગિયાર નવસો અગિયાર
લાવ માર કે
મયુર એલવી
નવસો ને અગિયાર રૂપિયા ઓગણચાલીસ નંબર માલ સારો હવાવાળી નવી.
હા હુકલ હાલ ભાઈ નવસો રૂપિયા. હાલો હા હુકુ હો ભાઈ. હાલો ઓલા મોજા વાળા ખાનામાં
એફએલ વાળું મારે લેવું.
ઓલા મોજા વાળા રૂમાલ વાળા ખાનામાં તો ઓલા કઈ કાગળ પીડ્યા છે.
આમાં આમાં ડેમેજ
ભાઈ નવસો જો ને ભાઈ
તુષાર ને બોલાવી લે.
આઠ એકાવન લેતા ભાઈ. લા હુકલ તો જો તાર લેવું આઠ આઠસો ભાઈ લેવું
દાણા જુદા પડે, માંડવી જુદી મૂકી દે.
આઠસો પાકા પાંચ પંદર સત્તર પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પંચોતેર એંસી પંચ્યાસી આઠસો પંચ્યાસી આઠસો પંચ્યાસી આઠસો ને પંચ્યાસી રૂપિયા કરી દેજો ભાઈ એમાં ખેડૂત.
આઠસો ને પંચ્યાસી રૂપિયા ઓગણચાલીસ નંબર નવી મીડિયમ માલ હવા સાથે.
સાત એકાવન.
ખેડૂત કે છે.
હા ભાઈ, એના પાકા હાથ એકાવન, પણ બીજો કે કદો ખેડૂત કેવો જોઈએ ને. જય ખેડૂત એને ભાઈ. સાત એકાવન લાલભાઈ, સાતસો એકાવન. બાવન ત્રેપન ચોપન પંચાવન અઠાવન સાઠ પાંસઠ બોતેર તોતેર પંચાસી નેવું એંસી નેવું એકાણું બાણું આઠો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સોળ પંદર આઠસો ને પંદર ખેડૂત.
આઠસો ને પંદર રૂપિયા ઓગણચાલીસ નંબર મીડિયમમાં લવા સાથે.
આઠસો રૂપિયા બોલે તો ભાઈ આઠસો બાગા ભાઈ, આઠસો રૂપિયા માથે ભાઈ આઠસો આઠસો બે ત્રણ ચાર પાંચ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ બાવન આઠસો ને બાવન. હાલ ભાઈ આઠસો ને બાવન રૂપિયા બોલ ભાઈ અશોક આઠસો ને બાવન અને સત્ય આઠસો ને બાવન ત્રેપન ચોપન છપ્પન અઠ્ઠાવન સાઠ બાસઠ સિત્તેર બોતેર અઠ્ઠોતેર એંસી પંચ્યાસી બ્યાસી આઠસો ને બ્યાસી લાલભાઈ તમે ભાઈ આઠસો ને બ્યાસી આઠસો ને બ્યાસી બ્યાસી આઠસો ને બ્યાસી.
આઠસો ને બ્યાસી રૂપિયા ઓગણચાલીસ નંબર નવી મીડિયમ માલ.
હા બરાબર. આઠ પચાસ જો પંચાવન આઠ પંચાવન પંચોતેર એંસી પંચ્યાસી નેવું આઠસો નેવું બે ભાઈ છો બાણું ત્રાણું ત્રાણું આઠસો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સોળ બાર વીસ વિજય પટેલ જેને ભાઈ તમારી લેસ છે પણ એના મુસ્કાવાની ટેવ છે, મુસ્કાવો ખરી.
હા, બે ભાઈ ને.
આ કુએ કાંઈ નહીં વાહે. અરે આઠસો વીસ છે. અરે તું કઈ આઠસો વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ઓગણચાલીસ એકાવન બાવન સાઠ એકસાઠ.
પાડા હું જોવો માં.
હા ખબર છે સિત્તેર. હું આયા ખબર જ હોય. કેમ લાલભાઈને પેલા ખબર પડી ગઈ ને? આ ઈ જ કરવી છે લાલભાઈ. હા બીજો ધંધો ક્યાં છે?
હા, હવે તો કયો બે ભાઈ ઓલાને.
કોને?
હવે મહેતા ભાઈ કયો બે ભાઈ.
સિત્તેર એકોતેર બોતેર એંસી એકાશી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું નેવું નવસો એક.
એ એકી લેતો ભલે લેતો.
નવસો ને એક રૂપિયો કરો ભાઈ મહેતાભાઈ.
નવસો ને એક રૂપિયો ઓગણચાલીસ નંબર નવી, માલ સારો, હવા સાથે.
સાડા ત્રણ નવસો એક પાંચ છ અગિયાર બાર પંદર સોળ. ડિલિવરી હમણાં કોઈ નહીં આવે, ઓલા એકને જ આવે એમ છે. આપણે કોઈ કરજો ભાઈ, સોળ રૂપિયા. હા, તમારા. હાલો, સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ વીસ. એટલે ભાઈ, હજુ ચાલીસ ચાલુ રાખો એટલે એવો ને ભાઈ.
હા, હચકાન નથી લેવાનું ભાઈ, ભાઈ હચકાન નથી લેવાનું.
એક બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ રૂપિયા. નવસો પચીસ ચાલ ભાઈ લેવું છે.
હચકાન પૂછજો એક વાર.
નવસો પચીસ.
હચકાન પૂછ્યા તારો ડોહો તો પકડી ઊભો.
નવસો ને પચીસ રૂપિયા ઓગણચાલીસ નંબર, માલ સારો, હવા સાથે નવી. જસદણ માર્કેટિંગ યાર્ડમાં મગફળીના બજારે જે નવી મગફળીમાં સાડા સાતસો રૂપિયાથી લઈને નવસો ને પચીસ રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યા છે. જૂની મગફળીમાં આઠસો રૂપિયાથી લઈને એક હજાર બાવન રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યા છે.